હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Neetaben's Cooking ચેનલમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું વધેલી રોટલીમાંથી chinese bhel. આવી રીતે વધેલી રોટલીમાંથી chinese bhel તમે એકવાર બનાવશો તો ક્યારેય તમારી વધેલી રોટલી વેસ્ટ નહીં જાય અને બાળકો અથવા મોટા તો તમારો નાસ્તો પણ બની જશે અને ખુશ પણ થઈ જશે. તો આ chinese bhel બનાવતા પહેલાં મારી એક રિક્વેસ્ટ છે કે તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. બપોરની આપણે આ 1, 2, 3, 4 ને 5 રોટલી વધેલી છે. તો આ રોટલીમાંથી આજે આપણે નાસ્તો બનાવવાનો છે. તો નાસ્તામાં આપણે ચાઇનીઝ નાસ્તો બનાવવાનો છે, chinese bhel બનાવશું. તો જુઓ, આ 5 રોટલીને આપણે વધેલી છે તો એને જો આવી રીતે આમ વીંટો કરવાનો છે. વીંટો કરી અને પછી ચપ્પુની મદદથી આપણે આવી રીતે આમ કટ કરશું. જુઓ, આવી રીતે આમ પાતળું પાતળી સ્લાઇસ કરવાની છે. નૂડલ્સની જેમ આવી રીતે આમ સ્લાઇસ થાય એવી રીતે આપણે આમ કટ કરવાની છે. જુઓ, તમને બતાવું, જુઓ આવી રીતે આમ, અને છૂટી છૂટી જુઓ આવી રીતે થશે એટલે નૂડલ્સ હશે એના જેવું લાગશે. તો આવી રીતે આપણે બધું જ કટ કરી લઈએ. તો જુઓ, હવે આપણે આ એકદમ બધા જ કટ કરી લીધા છે. જુઓ, આવી રીતે આમ પાતળા પાતળા એકદમ લાંબા લાંબા કટ કરેલા છે નૂડલ્સની જેમ. તો આપણે પાંચે પાંચ રોટલીના આવી રીતે કટ કરી લીધા છે. હવે આપણે ગેસ ઉપર પેનમાં 2 ચમચી જેટલું આપણે તેલ લીધેલું છે અને આ બધી જ આપણે નૂડલ્સ બનાવેલી છે વધેલી રોટલીની, એ એમાં આપણે એડ કરશું. અને ધીમા ગેસે આપણે પહેલાં થોડી વાર આપણે એકાદ મિનિટ માટે ધીમા ગેસે રાખશું આને. તો આવી રીતે આમ આપણે સાતળવાની છે. 1 મિનિટ માટે આપણે ધીમા ગેસે સાતળશું અને પછી આપણે મીડિયમ આંચ કરશું આની. હવે આપણે ગેસને મીડિયમ કરીએ. 1 મિનિટ થઈ ગઈ છે તો બધી જ રોટલીને જુઓ તેલ લાગી ગયું છે. બધી રોટલીને તેલ લાગી જાય પછી આપણે એને મીડિયમ ગેસ ઉપર પકવવાની છે. એટલે તમારે ધીમે અને મીડિયમ ગેસ ઉપર 3થી 4 મિનિટ માટે આવી રીતે કરવાનું છે. વચ્ચે વચ્ચે પાછો ધીમો કરતો જવાનો છે તો જ ક્રિસ્પી થશે અને ફાસ્ટ ગેસ ઉપર કરશો ને તો તમારી રોટલી ક્રિસ્પી નહીં થાય, આ એકદમ ક્રિસ્પી નહીં બને. એટલે ધીમા અને મીડિયમમાં એ બંને ગેસ ઉપર વારાફરતી વારાફરતી આંચને તમારે ધીમીને મીડિયમ કરતી જવાની છે અને વચ્ચે વચ્ચે આવી રીતે તાવીથાથી હલાવતું રહેવાનું છે. 3થી 4 મિનિટ માટે આવી રીતે આમ આપણે કૂક કરવાનું છે. જુઓ, આને આપણે 4 મિનિટ માટે આવી રીતે આમ ધીમા અને મીડિયમ ગેસ ઉપર જ આપણે કરેલું છે. તો હવે આપણે આ ક્રિસ્પી થઈ ગયું છે, એટલે અત્યારે થોડું ઓછું ક્રિસ્પી લાગે છે, પણ જેટલું ઠંડુ થશે એટલે બધું જ આ એકદમ ક્રિસ્પી થઈ જશે. તો હવે આપણે એને ઠંડુ થવા દઈએ.
આપણે હજી આ ગરમ ગરમ છે ત્યાં જ આમાં આપણે નિમક ભેળવી દઈએ, કારણ કે આપણી રોટલી મોરી હોય છે તો આમાં થોડુંક આપણે નિમક સ્વાદ પ્રમાણે ભેળવી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે ગેસ ઉપર એ જ પેનમાં, જે પેનમાં આપણે રોટલીને સાતળેલી હતી એ જ પેનમાં 1 ચમચી તેલ લીધું છે અને એમાં 4થી 5 કળી લસણના નાના નાના ટુકડા કરીને એમાં એડ કરશું અને એને સાતડી લેશું આપણે. અને હવે આપણે આ 2 મીડિયમ સાઇઝની ડુંગળી હતી એને લાંબી ચીરીમાં કાપેલી છે તો એને આપણે એડ કરશું. તો થોડીક ડુંગળી સતળાઈ જાય પછી આપણે આ કેપ્સિકમ છે, અડધું મોટું કેપ્સિકમ છે, એને પણ લાંબુ લાંબુ આપણે કટ કરેલું છે. અને આ કોબી છે, 1 કપ જેટલી આપણે કોબી છીણેલી છે. આ બધું આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખશું અને સાતળશું. આપણે ગેસને આપણે મીડિયમ જ રાખેલું છે અને હવે એકાદ મિનિટ જેવું થઈ જાય એટલે એમાં આપણે નિમક એડ કરવાનું છે. નિમક આપણે વેજીટેબલ્સના માપનું જ આપણે રોટલીમાં નાખેલું છે એટલે આમાં આપણે માપસરનું નાખવાનું છે. અને ફરી પાછું આપણે આને મિક્સ કરી લેશું અને સારી રીતે આમ ચલાવતા રહેશું અને આને કૂક થવા દેશું. જો આવી રીતે વધેલી રોટલીનો તમે આવી રીતે chinese bhel બનાવશો તો આ chinese bhel મને એમ લાગે છે કે બધા નાના મોટા બધાને ભાવશે એવી બનશે. અને પછી ક્યારેય પણ તમારી રોટલી વધશે ત્યારે બસ એક જ વાત છે કે chinese bhel બનાવવાની છે. તો આવી રીતે જુઓ, આને આમ કૂક થવા દેશું, વચ્ચે વચ્ચે હલાવશું, ગેસને વચ્ચે વચ્ચે ધીમો કરતા જશું અને મીડિયમને ધીમા ગેસ ઉપર જ આપણે આને કૂક કરવાનું છે. જુઓ, આને 2થી 3 મિનિટ આપણે કૂક કરેલું છે. હવે આપણે એમાં થોડી ચીલી ફ્લેક્સ એડ કરશું અને થોડોક ઓરેગાનો મિક્સ કરશું. બંનેને સારી રીતે એમાં મિક્સ કરી દેશું આપણે. જો તમે બાળકો માટે બનાવતા હો તો ચીલી ફ્લેક્સ તમારે ધ્યાનમાં રાખીને નાખવાની છે. હવે આપણે રેડ ચીલી સોસ 1 ચમચી જેટલો આપણે રેડ ચીલી સોસ નાખશું અને 1 ચમચીથી થોડોક ઓછો એટલો આપણે ડાર્ક સોસ નાખશું, સોયા સોસ છે એ નાખશું અને ફરી પાછું આપણે મિક્સ કરશું.
હવે આપણે એમાં 2થી 3 ચમચી જેટલો ટમેટા કેચઅપ નાખશું. આપણે જે રેગ્યુલર વાપરતા હોઈએ છીએ, ઘરમાં રાખતા હોઈએ છીએ, એ જ ટોમેટો કેચઅપ છે. આને ફરી પાછું આપણે મિક્સ કરશું અને છેલ્લે આપણે લીલા ધાણા એડ કરશું. તો આવી રીતે તમારે આ મસાલો બનાવી લેવાનો છે. અને અગાઉથી જે આપણે રોટલી બનાવેલી હતી એ રોટલીના આપણે નૂડલ્સ કરેલી હતી એને તમે ડબ્બો ભરીને રાખી પણ શકો છો. પછી જ્યારે પણ તમારે નાસ્તો ખાવાનું મન થાય અમેરિકન આ chinese bhel, ત્યારે તમારે આવી રીતે આ વેજીટેબલ્સનો મસાલો બનાવી અને રોટલી તો તમારી તૈયાર જ હોય છે, નૂડલ્સ એટલે ફટાફટ બની જાય છે. તો જો આ આપણે મસાલો તૈયાર છે. હવે આપણું આ પણ ક્રિસ્પી થઈ ગયું છે. તો આમાંથી અડધું આપણે લેવાનું છે. જો અડધું લેશું અને અડધો આ મસાલો પણ આપણે લેશું. આપણે જેટલું ખાવામાં લેવું હોય એટલું જ સર્વ કરવાનું છે, કારણ કે મસાલો છે એ ગરમ ગરમ જ સારો લાગે છે. તો આવી રીતે મસાલો એડ કરશું અને બંનેને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો જુઓ, આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે. અને તમને જો એમાં લાગે કે આમાં આપણે સોસ નાખવો છે તો સોસ નાખી શકો છો અને સર્વ કરીને ઉપરથી સોસ નાખવો હોય તો ઉપરથી પણ નાખી શકો છો. તો આપણી આ chinese bhel, વધેલી રોટલીની chinese bhel તૈયાર છે. હવે આપણે આને સર્વિંગ બાઉલમાં લેશું અને ઉપરથી આપણે સોસ એડ કરશું. તો આપણી આ વધેલી રોટલીની chinese bhel તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ વધેલી રોટલીની chinese bhel કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો ગમી હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય. ફરી મળીએ એક નવી રેસીપી સાથે.